પાદરામાં ગેરકાયદેસર દબાણોને લઈને નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પર ગંભીર આક્ષેપ થયા છે. જો કરેલા આક્ષેપ સાચા છે તો શું નેતાઓ તંત્રને બાજીમુરા સમજે છે? વાત જાણે એમ છે કે પાદરાના ગોવિંદપુરા તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્યુટિફિકેશન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. એક મહિના અગાઉ આ તમામ દબાણો પર વહીવટી તંત્ર, પાદરા નગરપાલિકા અને પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેની અંદર તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા હતા. પરંતુ તેની પાછળની જે વાત છે તે ખૂબ જ ગંભીર છે. સૌથી પહેલાં તો એક મહિનાનો પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ બંગા ફૂંકતા તંત્રએ સરકારી જમીનને ના તો ફેન્સિંગ કરી છે, ના તો તેને પ્રોટેક્શન દિવાલ કરી છે. બીજી તરફ પોતાની વોટ બેંક સાચવવા માટે નેતાઓ જાણે ગેરકાયદેસર દબાણો કરનારને પ્રોત્સાહિત કરતા હોય તે પ્રકારના આક્ષેપો પણ દબાણકર્તાઓએ કર્યા છે. આજે ફરી એકવાર પાદરા નગરપાલિકા તંત્રએ દબાણ દૂર કરવાની ફરજ પડી છે. જો કે દબાણકર્તાઓએ ખુલ્લેઆમ પાદરા નગરપાલિકાના નેતા, મામલતદાર અને ચીફ ઓફિસર જેવા અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. સરકારી જમીન એ સરકારની જ છે, છતાં પણ સરકારના જ અધિકારીઓ સરકારી જમીનોને પ્રોટેક્ટ કરવામાં કેમ આળસ દાખવે છે તે સવાલે નગરમાં જોર પકડ્યું છે. કાં તો પછી નગરમાં નેતાઓ જોર કરીને તંત્રને દબાવે છે જેવા સવાલોએ નગરમાં જોર પકડ્યું છે.
શું નામ છે અને શું આખી ઘટના છે?
અલ્લાહ ખાન વરખાન પઠાણ.
કઈ જગ્યા છે અને શું આખી ઘટના હતી?
આખી ઘટનામાં એવું છે સાહેબ કે અત્યારે 2-3 મહિનાથી તૂટલું છે બધું. આ બધું આ જે દબાણ ખાતાને જે કહે છે એ તોડી નાખ્યું હતું અને અમારી પાસે કોઈ અભી ધંધો 2-3 મહિનાથી હતો નહીં. અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલમાં એવું હતું, એવું કહેવામાં અમને આવ્યું હતું કે અભી તમે અંદરથી લહેરી ગલ્લો જે કંઈ બી હોય તમારો રાખો ને, ઘરનું ગુજરાન ચલાવો, અભી તમે ધંધો કરી શકો છો. હવે અત્યારે બાંધ્યા પછી, ધંધો કર્યા પછી એવું કહે છે કે હવે પાછું હટાવી લો. હવે કઈથી ઘરનું ગુજરાન ચલાવીએ?
કોણ હતું? કોના દ્વારા કહેવામાં આવ્યું કે ચાલુ કરે?
જો મિટિંગો બધા કરે જ છે, જે પાદરાના બધા જે સેવાપૂર્વક છે.
તો અંદર ખાને તમે જે કહો છો એ કોણ હતું?
કોઈ નગરપાલિકામાંથી હતું કે કોઈ
એ જો સાહેબ, હવે નામ લઈએ તો એવું થાય કે અમારું નામ લે છે અને અમને બદનામ કરે છે. અને પછી અત્યારે એવું છે કે અત્યારે ભટ્ટ સાહેબ આવીને એવું કહેવા માંગે છે કે અત્યારે તમે બધું છોડી લો અને બધું હટાવો, નહીં હટાવો તો જેસીબી મારી દઈશું.
અત્યારે શું ઘટના છે? અત્યારે શું થયું છે?
મેં એમને કીધું છે કે 2-3 કલાકનો ટાઈમ અમને આપો અને હું છોડી લઉં છું. અત્યારે એક દિવસ બી હજુ ચાલુ નહીં થયો કે ગેરેજ મેં ચાલુ કર્યો કે પાનું પકડ્યું હોય, એક દિવસ પણ નહીં થયો. જ્યારે હું બાંધતો હતો ત્યારે મને કોઈ કહેવા નહીં આવ્યું કે તું ના બાંધીશ કે કરીશ. તારે બધા જોઈ જોઈને જાય છે. જ્યારે હું બાંધી દઉં છું, પૂરતો ખર્ચો કરી દઉં છું, એ બી વ્યાજે પૈસા લાવીને.
અધિકારીઓમાંથી કે નેતાઓમાંથી તમને આ
નેતાઓમાંથી કોણે કીધું પણ આવું તમને? આ તમને ગેરમાર્ગે કોણ દોરે છે એવું?
આ છે સાહેબ,
આમ નામ બોલો ને, ગભરાવ છો કે?
તમે જો સાચા છો તો નામ બોલી જાઓ ને.
નામ નથી. જો મારી વાત એવું કીધું, જો મારી વાત
કે પછી નહીં, તમને કયા કોઈ નેતા એવું કીધું કે પછી ખાલી તમે આ બનાવટી વાત મીડિયા
ના બનાવટી વાત નહીં નેતાભાઈ, કોકનું એવું નામ લઈએ તો એવું થાય.
એ કોણ છે, એવા કયા નેતા છે કે જેની આટલી દાદાગીરી છે કે પછી તમે આ વાતને બનાવો છો?
જો સાહેબ, બનાવવાની કોઈ વાત જ નથી.
તમે આ વાત બનાવતા નથી તો પછી એ નેતાની વાતને છુપાવો છો કે કાં તો પછી તમે વાતને બનાવો છો?
અમોન કીધું હોય કે તમે પટ્ટા મારીને ધંધો, હા, બનાવતો નથી સાહેબ.
તો એ નેતાનું નામ શું છે?
કોઈ નેતા છે કે કોઈ અધિકારી?
કોઈ અધિકારી નથી, નેતાઓમાંથી કોઈ હોય, કોઈનું આપણાથી નામ ના લેવાય, નામ લઈએ તો એવું થાય.
આ નેતાઓમાંથી પણ હું તમને એવું કહું, જો તમે નેતાઓનું નામ નથી બોલી શકતા તો આ વાતને બનાવો છો તમે
બનાવવાની કોઈ વાત નહીં સાહેબ. અત્યારે મારી કન્ડિશન એવી છે, મારી વાત બચાવવાનો કોઈ સવાલ નથી.
કે તમારો બચાવ કરો છો?
અત્યારે મારી કન્ડિશન એવી કોઈ નથી કે હું કોઈનું નામ લઉં, કોઈના જોડે દુશ્મની કરું, એટલે મારે કોઈનું નામ નથી. અત્યારે 4-5 દિવસ આવી મિટિંગો ચાલે છે કે તમે પટ્ટા મારીને ધંધો કરી શકો છો. રામી કાકા જે વડીલ છે એ દોડે છે, અમજદભાઈ છે જે દોડે છે. હજુ પરમ દિવસ જ મિટિંગ થઈ છે કે તમે અંદર ખાલી લરીઓ મૂકો, અંદરથી દબાઈને કોઈને અડચણ રૂપ ના થાય એવી રીતે ધંધો કરી શકો છો.
એવું નહીં, પાલિકાના કોઈ નેતા છે કે પછી સામાજિક કાર્યકર છે?
તો
આ તમને જે કહ્યું
સામાજિક કાર્યકર્તાઓએ પાલિકામાં વાત કરી છે અને પછી જ અમને કીધું છે.
એટલે પાલિકા વાળાએ કીધું.
હા.
આખી ઘટના અમજદભાઈ,
2 દિવસ પહેલે હું, રામી કાકા અને અમારા વેન્ડિંગ કમિટીના સભ્ય મામલતદાર પાસે ગયા. મામલતદાર સાહેબ એવું કીધું અમને કે તમને લેખિતમાં અમે આલ્યું છે કે 6 બાય 6ની જગ્યામાં જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઇટ પર ગોઠવો. અમે એટલા માટે ગયા હતા સાહેબ શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે, તલાવ બનવાનું છે જ નહીં. તો આ લોકો અત્યારે 3 મહિનાથી બેરોજગાર બન્યા, તેમને ધંધો કરવા દેવા એ માટે અમે સીઓ પાસે બી ગયા. હું, રામી કાકા બધા સીઓ સાહેબે બી અમને એવી આશ્વાસન આપ્યું કે તમને સામી જગ્યા અમે આપીએ છીએ, પણ હાલ પૂરતી તમે અહીંયા આગળ ઉભા રહો કે રોડ પર અડચણ ના થાય. ત્યાર પછી અમે પીઆઈ શ્રી પાસે ગયા. પીઆઈ શ્રીને અમે પીઆઈ શ્રી એવું કીધું અમને કે ભાઈ, અમને તો અંદરથી ઓર્ડર કરશે તો અમે આવીશું. પણ હું એવું કહું છું, જ્યારે સ્થાનિક કોર્પોરેટરો ને સ્થાનિક અધિકારી અમને એવું કહે છે કે તમે જગ્યા સાઈડ પર ઉભા રહો, ટ્રાફિક ના કરતા. કોર્પોરેટર બી કહેવામાં આવે છે, આ લોકોને વાય વાય અલગ અલગ રીતે કહે છે બધા જ લડી કે તમે સાઈડ પર ઉભા રહો, સાઈડ પર ધંધો કરો, ટ્રાફિક ના થાય.
કયા કોર્પોરેટરો અને કયા અધિકારીઓ છે જેમના દ્વારા ફરી દબાણ કરવાનું તમને કહ્યું?
કોણ છે, કોના દ્વારા
જો એક તો ઉપપ્રમુખ છે નગરપાલિકાના ગૌરાંગભાઈ સોની,
શું નામ?
શું કીધું એમને?
બરાબર? એમને એવું કીધું છે કે અમારો કોઈ વિરોધ જ નથી. એ પીઆઈ શ્રી નું નામ લે છે. ત્યારે ત્યાં જઈએ છે તો પેલો કહે કે મામલતદારનું નામ લે છે સીઓ સાહેબ ને મામલતદારને કહે છે કે અમે તો લેખિતમાં જ આલ્યું છે અને અમારા પર લેખિત છે, અમારા પર પુરાવો છે.
ચીફ ઓફિસરે શું કીધું?
કોને આપ્યું લેખિત?
ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસે જ એવું કીધું, જયારે આવ્યા હતા એમને એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો ત્યાં આગળ ટ્રાફિક ના થાય. ત્યાં ટ્રાફિકના આ લોકો પાટિયા માર્યા છે, લાખો રૂપિયાના ખર્ચે પાટિયા મારે, છતાંય લોકો બહાર ઉભા રહ્યા છે, ઉભા જ રહ્યા છે.
આજે શું પરિસ્થિતિ?
આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જ્યારે કોર્પોરેટરો કહે છે એક તરફ કે તમે ઉભા રહો, છતાંય અમને હટાવવામાં આવ્યા છે અને પછી એક તરફથી દબાણ કરવામાં આવે છે, પોલીસ મોકલે છે અને અમે હટાવે છે.
એટલે કયા કયા કોર્પોરેટર?
કયા કયા કોર્પોરેટરો આવું કે છે?
એક તો ગૌરાંગ સોની છે, પરેશભાઈ બી છે. વાયા વાયા અમારે જે જાણકારી પ્રમાણે અમારા લારીવાળા કહે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો, ધંધો કરવા દો. એક તરફથી પોલીસને મોકલીને અમને દબાણ કરવામાં આવે છે.
આજે ફરી એકવાર પાદરા નગરપાલિકાએ આ દબાણ તોડવાની કાર્યવાહી હાથ ધરી છે. શું છે આખી ઘટના, શું છે?
પાદરા નગરપાલિકા દ્વારા અગાઉ તમારે પણ, મીડિયા મિત્રોને પણ ખબર છે અને ગામના લોકોને પણ ખબર છે કે જાહેર આજે તળાવના ડેવલપમેન્ટને લઈને અને જે અમારા જે વિકાસલક્ષી કામોના પ્રોજેક્ટને લઈને આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી, જે મામલતદાર કક્ષાએથી આ બધી કાર્યવાહી હાથ ધરવામાં પણ આવેલી હતી અને વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે આ દબાણો અગાઉ પણ દૂર કરવામાં આવે, તેમ છતાં કેટલાક ઇસમો દ્વારા ફરી આ દબાણો ખડકી દેતા નગરપાલિકાને આજે જે કંઈ સૂચના મળી છે તે મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ફેન્સિંગ છે તે નગરપાલિકાએ લગાવવાની છે?
ફેન્સિંગ કેમ મારવામાં નહીં આયા આટલા બધા દિવસ થયા પછી?
ફેન્સિંગનું આયોજન બસ હાથ ધરાઈ ગયેલું છે, કારણ કે આ દરેક વસ્તુ સરકારી પ્રક્રિયા હેઠળની હોય છે.
એવું નહીં, એ નગરપાલિકાનું કામ છે કે મામલતદાર?
નહીં, બંને સંયુક્ત રીતે પ્રયાસ હાથ ધરી રહ્યા છે આ કામને લઈને.
આટલે આક્ષેપ કરવામાં આવે કે નગરપાલિકા દ્વારા જ હમણાં દબાણો ઊભા કરવાનું કહેવામાં આવ્યું.
એકચ્યુઅલી આ જમીન સરકારી છે એટલે સરકારને જ આ ધ્યાન રાખવાનું હતું હોય છે, એ પણ તમને બધાને ખબર જ છે અને અમે પણ એમનો એક ભાગ જ છે.
પણ જે અંદર ખાને છે તે આ જે દબાણો ફરી વખત ઊભા થયા, તેઓને એવું નગરપાલિકામાંથી એવું કહેવામાં આવ્યું છે.
વિશેષ આ બાબતે આપ જરા અત્યારે કામગીરી ચાલુ છે માટે પ્લીઝ.
એવું નહીં, નગરપાલિકામાંથી જ આ લોકોને દબાણ કરવા માટે કહેવામાં આવે છે એવું આક્ષેપ કર્યા છે.
ના, એ વાતો બધી વાહિયાતો છે અને ખોટી લોકો અફવા ફેલાઈ રહ્યા છે. આ બાબતને લઈ નગરપાલિકા વખત વખત કાર્યવાહી ધરતી જ હોય છે.
આટલા દિવસ થયા છતાં એને પ્રોટેક્ટેડ કરવામાં કેમ નહીં આવી સરકારી જમીન?
સરકારી જમીન પ્રોટેક્શન કરવા માટેની કાર્યવાહી એક પદ્ધતિ હોય છે, એને એ પ્રોસેસ અત્યારે હાલ ચાલુમાં જ છે.
પણ આટલા દિવસ થઈ ગયા છતાં પણ આ તંત્રની કોઈ નિષ્ફળતા છે કે પછી કોઈ અંદર અડચણરૂપ બની રહ્યું છે?
આપ જોઈ શકો છો, નિષ્ફળતા જેવું કશું હોતું જ નથી આની અંદર.
કોનું દબાણ છે આ કામગીરીમાં?
આપ વિશેષ મારો ટાઈમ ના બગાડતા પ્લીઝ.